આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
Valsad તાલુકામાં હવામાન વિભાગની આગાહીના પગલે ભારે પવન સાથે કમોસમી વરસાદ શરૂ થયો. છ મે મંગળવારના ત્રણ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ આઠ મે સુધી કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે આજરોજ બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ વલસાડના વિવિધ વિસ્તારોમાં ભારે પવનના કારણે કેટલીક દુકાનો, ઘરોના પતરા ઉડ્યા હતા અને ભારે પવન બાદ વરસાદ શરૂ થયો હતો. ભારે પવન સાથે શરૂ થયેલા વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું હતું અને સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જો કે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.